એ વાહ, બેઠે બેઠે ભીંદ હોય. અવાજ નહોતો કર્યો ને તેણી નહોતા ખબર.
આજ મોડું થયું થોડું.
આ બીજી આવે જાય, ખબર પડે જાય ને બારી હે એવા હાટુ હું નહોતો બોલતો.
આ બીજી આવવા માંડી જો.
ઈ જ ક્યાં કઈ ખબર પડે જાય એટલે તરત આવે બારીએ. ચા આવે ગઈ બે.
સીતારામ બધાય દાયરાની. તો હવારમાં એનું વાતાવરણ મસ્તીનું હે. આજ છે ને આવે ગયો મેં વેલેરા હું ઉઠી પેલા હું ભીંની દવા ગઈ ને તો પાણી અંદર જ્યાં ખાડા ખબસિયા હે ને એ ભર્યા. અને હજી જો અટાણે મોર વાવડો હે નહીં ને વાદરાન ઠાવકા હે એટલે આવી છે તા ખરી જ નહીં. ને હું હમણાં છે ને બુસ્કોટ પહેરેલા વાહિદા નાખવા જ્યાં તાર નખર ન પહેરતી, પેલું રાબડું બહુ થાય ને પછી ડ્રેસમાં પડે ને સાણવાળો થઈ જાય ડ્રેસ એવા હાટું. ને કાલોની હું સુંદડી ગોતા કે આ ડ્રેસની મેં સુંદડી ઘા મૂકી, પણ સુંદડી જેવું ઘરમાં ગાંથી જડે મેં આ મૂકી. આ ઘણી મારું ધ્યાન પડે કે સુંદડી કીની મૂકી દીધી, પણ સુંદડી આ મૂકી દીધી ગાંથી મને ઘરમાં જડે. કાલો હાઈની ગોતા કે સુંદડી કીની મૂકી દીધી હોય, કીની મૂકી દીધી હોય. અને ઘરનું રહોડાનું હમણાં ને મારી ફૂઈ તે પછી ચાય કરવી, મેથીવાળી કોફી બાપુ હાટું, મારો સાન ચાય વધારેલા, જઈને ખીચડી કરેલા, ઠામ બધા સડાવી દા હોની જગ્યાએ એ બધું કરાના, એટલે એમાં અડધી કલાકની વાર લાગે. નકર માં હોય તો એ રહોડામાં રહોડામાં ચાય કરવાનું ને એ બધું કામ કરી લે તો હું સીધી વાહિદા નાખવા આવે જતી. પણ હમણાં એવી રહોડાનું હમણાં કાયમ કરે ને વાહિદા નાખવાનું આવવાનું મોડું થઈ જાય. ચાયને કરેલા અહીં સા તા કરતી હોય હું મેથીવાળી કોફી ને ચાયને બધું કમ્પ્લીટ કરે ને પછી વાહિદા નાખવા આવવા ને પછી ભીહુને નાખા. તો જો એ મારે રહોડાનું બધું કામકાજ થઈ ગયું ને ત્યાં માતાજી ઊભી ત્યાં નાખવું. ને જો આ કામ હે ને આગળમાં મૂર એટલે મૂર પોદરા ન હોય ને બધું ઓલી ગામમાં જરીક હેઠાણ હે ને ના છે ને પાણી મેરનું પાણી ને કોઈ પેશાબ ની કરે ને ભીહું એ નાના ભરાયા રાખે ના થોડા ખાડા હે તી ને પછી પોદરા ના જ કરે. એટલે એટલામાં તો એવું હાવ કીસડું ને માદણું કરે નાખે ને આગળમાં જેવો ઘાય ને તા એટલે આમ પોદરો રાખે કંઈ પણ એમાં બેઠી ને એ ના ના બધી ના એટલામાં ને એટલામાં હોય ને પાછો ઉપરથી મેં વરહે એટલે ના તો હાવ તારે રાબડું થઈ જાય. આગળમાં માન્યું કાલે હાંજી નાખ્યું હતું ને તે જવો આગળ પડ્યો એ બધું ઉકાળામાં નાખી દે ને ચોખ્ખું કરી નાખા. પણ આ ઘા કંઈ હુકાતું જ ને મેં ઘા કંઈ હુકાવા દે ને તડકો પડતો અસૂટ મેં ચાલુ હતી. આ અસૂટ એટલે અસૂટ આવું જોઈએ કામ મેં બંધ થાય તડકો પડે તો કંઈક થાય. પાણીની કુંડીમાં ને પાણીથી પાણી ભરવું ને આણી મગોટું નાખી દેવું પછી વાહિદા નાખા. વાહિદા નાખવા તો વાર લાગશે. એ બધું રાબડું હે એ ભરવું જ હે જે તગારા ભરાઈ ભરેલા અને જે ભરાઈ ન હોય ને બહુ ઓલી હોય ને એ પછી હારમણેથી ઓલી કે ઉકાળો હે ને તેનાથી ડેલીથી જવા દે ઉકાળામાં વ્યું જાય. આ કાયમ બે ટાણાનું જો એ હે બે ટાણા મેં આવે ને બે ટાણા ના એવું જ થાય. એટલે સુમાહામાં તો વાહિંદા નાખવા એટલે એવું એટલું થાય. એ વાત તો આ બુસ્કોટ પહેરેલા હું મારે તો જો કે સુમાહામાં જ વાહિંદા નાખવાના, ત્યારે ઉનાળે તો ન હોય નાખવાના. પછી બુસ્કોટ પહેરેલા ને ત્યાંમાં ઓયલું ન પડે કાદળ છે ને એ કીસડું હે ને એ જભામાં.
એ તો હું કરવા માંડા મારું કામ.
હાલો નાસ્તો કરવા.
હમ આજે સેન્ડવિચ હાજી કરી હતી ના, આ પડી. આ તો બે ઓલા ઉપરના ને એટલું બ્રેડ નહોતી, ઈણી મસાલો વજતો તો ઈણી કરી નાખી હતી ને
હમ હવે તો નાસ્તો હાલે
સાદ સેન્ડવિચ.
સારી સેન્ડવિચ. પછી માન તેડવા જાવું આજ. કાલે ફોન આવ્યો તો માનો કહેતા કે તેડે જા,
હમ
આજ જાવું ચડવા. હવે કાર જાય કઈ નક્કી નથી.
ને જા જઈને ખીચડી થાય ને મેં આગળ વાહિંદા નાખેલા લીધા હતા, એક ઠાવકામાં ઠાવકો મેં આગળ આવ્યો ને એ પાછું જવો પાણી ભરાઈ ગયું. તો બધું મેં ચોખ્ખું કરી નાખ્યું તો એમાં જવો ના હેઠાણ હેના ના પાણી ભરાઈ ગયું પાછું. ઝાપટા આવ્યા જ રાખે, આવ્યા જ રાખે. જયભાઈ ઉઠે ગયો તો બેઠો રૂમમાં. હું એના હાટવા રોટલી હેતી એને સુરમું કરી નાખા, થોડી ખીચડી કરી હતી એણી થોડું થોડું બે ખાય. મેં તો એક સેન્ડવિચ ખાઈ લીધી, તમારે શા કરતી હતી ને તાર ભૂખ લાગી હતી.
હમ
તો જ્યાં સોરી બાફવા મૂકી દીધી ને આ રોટલા ઘડવા. આ જઈને સુરી જરા ગરમ થઈ જાય ને બાજરાનો લોટ થોડો હે ને એ ઘંટીમાં બાજરો દરવા નાખી દીધો. આ એક બે રોટલા ઘડલા ને તો આ ઘણી બે ત્રણ રોટલા દરાઈ જાય લોટ. તો સોરી બફાઈ જાય તે રોટલા ઘડે ને પછી સોરીને વઘાર નાખે.
જો અમે આવ્યા તો અટાણે ખડ વાઢવા. કીર્તિ જાય ભારી લેન ને હું ને બાપુ આગળ વધારાનું પાછળનું લઈને જઈએ. મલક ખડતા હે આમાં. આ મેં હે ને હક ને જ દેતો, ન કરતા ભીહું ને આગળ ધરવે દે કાયમ. મેં બહુ પતર ખાંડે. હમ અડધી કલાકનું વેરું ને જ લેતો મેં કાંઈ ન્યા હે. ત્રણ ભારીયું વાઢ્યું લઈને જાય. અટાણે માન આગળ પંદરથી વીસ મિનિટનો આરામ દીધો મેં. ઈ પંદરથી વીસ મિનિટમાં તો વાટે નાખ્યું. જય કાં પડી એક ઈ લેન જાય ને એક કીર્તિ લેન ગઈ. ખડી અટાણે બહુ મસ્ત હે, કૂણું પીહુન ખાવાની બહુ મજા આવે એવું હે ખડ. પણ વરસાદ એવો ચાલુ છે ને કે માન આપણે પૂગે રહીએ ને ગમે ત્યાં તો આવે જાય.
હા હા, લાવો લાવો, આપો.
એક મામાને જઈની,
પાપાને દેવી, પાપાને દે દે. મણી દેવી.
ભાઈની કઈ છે એમાંથી? ઉમાય થાય ઓલી દબાય, બેયમાં થાય જો.
હા, એ ઈ કોણ લઈ ગયો?
વાહ, લાઈટી વાળી એ.
એક દે, એક મણી દેવી.
એક મામાને જઈની કઈ દેવી? એક ભાઈની હે, ભાઈની કઈ દેવી? એક તારી, એક ભાઈની કઈ જોઈએ તારે? બે બે ગણપતિ બા જોઈએ.
બે જોઈએ. એક મણી દે, હું જઈ હાટું લેતો જા. હા દે, ઈ દે.
એક ભાઈની દે.
હા જઈ, ઈ તો ડાયો હે ભાઈ.
ઓય.
બે બે, એ બે, પછી બે જઈ પહેરીએ, બે સેમ સેમ પહેરીએ. હા, આ ચાંદલો કર્યો ને? હા, આગળ તું કરતી છે હો.
બોલાય ને. બળબંદો બળરાજા રક્ષે રક્ષો ત્રણસો ને પાસઠ દી
કામ બોલે.
રાખડી બાંધી ને ત્યારે બોલવાનું. બે એક બે લઈ લીધા મામાને ખવડાવવા.
માને ખવડાવું.
હજે ખાવો? એ પાવે તો ને.
ઈ
આનું જો જયું.
માં હમ જોજો.
એ વાંચો ફોન સમજો. ઓહો, એ
નો લેતો પડતા થઈ જાય. લે ધકેલે પડતા થઈ જાય.
ચાંદલો કરી દઈએ મમ્મી.
લાય તમે તો લાય.
આલે.
હા, બે ચાંદલા કર્યા મામા ઈને જોયું ઈ.
ઓહો એ. ઓહો એ.
અહીં કે.
યસ.
હા
ઓહો, એ કેવો રૂપારો લાગે એ. એ કેવો રૂપારો લાગે. હા હા, મામા અહીં કહેજો.
બેન.
જોઈ કરે.
જો.
હા, જોવા હું જોવા.